નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય ગુજરાતી. દરેક વિદ્યાર્થી પેજ નંબર ચૌદ, પાઠ બાર, રાવણનું મિથ્યાભિમાન ખુલ્લું રાખશે. તેના કવિ છે ગિરધર અને તેનો પ્રકાર છે કથા કાવ્ય. આ કાવ્યની અંદર તમને રાવણનું મિથ્યાભિમાન એટલે રાવણને ખોટું જે અભિમાન છે પોતાના બળનું, એના વિશે ખૂબ જ સુંદર શૈલીમાં આલેખાયેલી છે. આપણે કવિનો પરિચય મેળવી. કવિ ગિરધરદાસનો જન્મ વડોદરા જિલ્લાના માસર ગામમાં થયો. પિતાનું નામ ગરબડદાસ. ગિરધર કૃત રામાયણ, રાજસૂય યજ્ઞ જાણીતા પુસ્તકો. ગિરધર મૌલિક કલ્પિત ઐતિહાસિક કથાનું વિશદ રીતે આલેખન કરે છે. એ રીતે કથા નિરૂપણનો નિરાળો રસ પેદા કરે છે. સીતાના સ્વયંવર માટે જનકરાયની દરબારમાં શિવ એ આપેલું ત્ર્યંબક નામનું ધનુષ મૂકેલું છે. જાહેર કર્યું કે જે કોઈ રાજા ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે મારી પુત્રી સીતાના લગ્ન થશે. લંકાનો રાજા રાવણ સીતાના સ્વયંવરમાં હાજર હતો. પોતાના બળનું અભિમાન હતું. રૂબાબભેર ધનુષ્ય પાસે ગયો. ધનુષ્ય ઉપડ્યું નહીં. ધનુષ્ય તળે તે દબાઈ ગયો. તળે એટલે નીચે. ભારે ફજેતી થઈ. એ પ્રસંગનું અહીં સુંદર રજૂ કર્યું છે. કાવ્યની શરૂઆત કરી. અભિમાન કરી બોલ્યો તે સમયે રાવણ રાજ. તો આ સમયે રાવણ રાજ અભિમાન કરીને બોલ્યો, અલ્યા જનક, તે શું કર્યું છે કહ્યું મુજને આજ? ઓ જનક, જનક એટલે કોણ છે આ જનક? સીતાના પિતા. તે આજે કહે છે કે આ તે શી પ્રતિજ્ઞા લીધી છે? તવ વિદેહી ત્રંબક દેખાડ્યું રાવણને તત્કાળ. ત્યારે તરત જ જનક રાજાએ ત્રંબક નામનું ધનુષ રાવણને બતાવ્યું અને કહ્યું, એ ચાપ ચડાવે તે કન્યા રોપે વરમાળ. જે આ ધનુષ્ય ઉઠાવે તેને ચાપ ચડાવે તેને મારી સીતા વરમાળા પહેરાવશે. એવું સાંભળી અષ્ટાસ્ય હસ્યો રાવણ રાય. આ સાંભળીને રાવણ ખડખડાટ અષ્ટાસ્ય ખડખડાટ હસ્યો. કૈલાસ સરખો હલાવ્યો કોણે માત્ર ધનુષ કહેવાય? મેં તો આખા કૈલાસ પર્વતને હલાવી નાખ્યો, તો આ ધનુષની તો સી વિસાત છે? મેં અમર બંદીવાન કીધા રાવણ બળ્યો સત્ય. મેં દેવોને કેદ કર્યા તો રાવણ હું બળવાન જ છું ને. કંદુકની પેરે ઉછાળો મેરુ મંદરાચલ પર્વત. દડાની જેમ આ મેરુ અને મંદરાચલ પર્વતને હું ઉછાળું છું. પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર. આંખોના પલકના એક પલકમાં હું આખી પૃથ્વીને ઊંધી કરી નાખું છું. બ્રહ્માંડ ચાક ચડાવું તો ધનુષ્ય ભાર. આખા બ્રહ્માંડને હું ગોળ ગોળ ફેરવી દઉં તો આ ધનુષની ચાક ચડાવવાની તો સી વિસાત, સી વાત. એમ ઘણા વચન બોલી પછી ઉઠ્યો રાવણ રાય. એવા વચન બોલી રાવણ ઊભો થયો. વસ્ત્રાભૂષણો સંભાળીને ધનુષ ભણી તે જાય. પોતાના વસ્ત્રો ઘણીના વ્યવસ્થિત કરીને ધનુષ બાજુ જાય છે.
ત્યારે સીતા ચિંતા થઈ જે રાવણ કરશે કામ. ત્યારે સીતાને ચિંતા થઈ ગઈ કે આ કામ ધનુષ ઉપડવાનું રાવણ કરી લેશે. પછી સ્તુતા શિવ સ્તુતિ શિવ મિયા તણી કરતા સતી અભિ અભિરામ. ત્યારે પછી સીતાજીએ શિવ પાર્વતીને સ્તુતિ કરી, પ્રાર્થના કરી, મારા શિવ સંકટ હરણ રાખજો મારી આજ. હે સંકટને હરનારા શિવ પાર્વતી, મારા શંકર, મારી લાજ રાખજો. હાલે નહીં રાવણ થકી ત્રંબક મારું આજ. આજે આ રાવણથી મારા ત્રંબક ધનુષ ખસવું જોઈએ નહીં. એમ સીતાના મનમાં તણી ચિંતા જાણે રામીએ હે. રામે સીતા સીતાના મનમાં ચિંતા જાણી લીધી. કહી વિકટ દ્રષ્ટિ ધનુષ ઉપર થયું ગૌરતે, તે વેદક દ્રષ્ટિ ધનુષ ઉપર ભારે ખમ થઈ. રાવણે આવી બાથ ભરી વીસ કરશું ત્યાં. રાવણે વીસ હાથ ધનુષને બાથ ભરી લીધી, ભૂટી લીધું. લેસ હાલે નહીં તે ઘણો ભાર ત્રંબકમાં. એ ધનુષ તો સેજ બી હલ્યું નહીં, એટલો બધો ભાર. તદા ધર્યો નિસ્તેજ રાવણ સ્પર્શે શિવરાગ. આમ શિવ ધનુષને સ્પર્શ કરતા રાવણ ઝંખવાણો પડી ગયો અને ઝંખવાણો પડી ગયો અને ઝંખવાણો પડી જતા એને શું થયું? હલાવ્યું હાલે નહીં, પામ્યો મન પરિતાપ. ધનુષ હલાવ્યા કરતા પણ હાલ્યું નહીં. પછી અધર પીરસે દંત, રીસે રક્તલોચન ક્રોધ. પછી રાવણ ગુસ્સામાં દાંત હોઠ પીસ્યા કરે. પછી ધનુષ તે તવ ઉપાડ્યું ઘણું જોર કરી જોત. આંખો ક્રોધથી લાલ ગુમ થઈને જોરથી ધનુષ ઉપાડવા ગયો. પ્રસ્વેદ ચાલ્યો અંગથી ઊંચું બલવાન. પરસેવો થવા લાગી ગયો, પરસેવાથી રેપચેપ થઈ ગયો. બળવાન રાવણે ધનુષ ઊંચું કરી ન શક્યો. ઘણો શ્વાસ ચડ્યો. સૂરને થયું મને ઘણું અભિમાન. શ્વાસ પણ ઘણો ચડવા લાગી ગયો, ઘણું મનમાં અભિમાન થવા લાગી ગયું. ઊભું કર્યું જવ ધનુષને તહી બળ મહાકાય. જેવું જોરથી ધનુષને ઊંચું કરવા જાય ત્યાં તરત જ કરમાહે લથડાયું તદા તો પડ્યો રાવણ રાય. જે હાથમાં પડ્યું ત્યાં રાવણ ભોયે પડી ગયો. કરમાહે લથડ્યું તદા પડ્યો રાવણ રાય. પૃથ્વી ઉપર પડ્યો દસમુખ થયો પૂર્ણ પ્રહાર. આ દસમુખ વાળો રાવણ પૃથ્વી ઉપર પડી ગયો. તેની ઉપર પડ્યું ત્રંબક ચંપાયો તેની વાર. ભોય પડ્યો ને તેના ઉપર ધનુષ પણ તે નીચે દબાઈ ગયો. તે ભળ્યો સબળકો ઘણી ઉડી રજ ઠાર. અને જોરથી અવાજ થયો અને ધૂળ ઉડી. ધૂળ ઉડી એટલે પછી શું થયું? રુધિર ચાલ્યું મુખ થકી કચ્ચર નિર્ધાર અને મોંમાંથી લોહી વેવા લાગ્યું. પોકાર કરતો બોલ્યો, સુણો સર્વેજન. જોશ જોશથી બોલવા લાગ્યો, એ બધા સાંભળો સાંભળો, હું દબાયો છું મને કાઢો તવ પીડા તન. હું દબાઈ ગયો છું, મારા શરીરમાં મને ઘણી પીડા થાય છે. અરે જનક મુજને કાઢ વેલો જશે મારો પ્રાણ. હે જનક મને જલ્દીથી કાઢ, નહીં તો મારા પ્રાણ જતા રહેશે. કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. મારો કુંભકર્ણ છે ઇન્દ્રજીત, કુંભકર્ણ મારો ભાઈ, ઇન્દ્રજીત મારો પુત્ર, આ રાક્ષસો તારા નગરનો પૂરભંગ અસુર તારું લેશ માત્ર આખી મારી રાક્ષસ પ્રજા તારું વેર લઈ લેશે. પામું નવો અવતાર જો જાઉં મુજ તો ઘેર, જો મને જીવતો રાખતો હું મારા ઘેર પાછો હેમ ખેમ જઉં. એમ સમે ચંપાય રાવણ થયું દુઃખ અપાર. એ રીતે રાવણને ધનુષ દબાયો, તેનું દુઃખ થયું. પૃથ્વી ઉપર પડ્યો પડ્યો રાવણ મુખમાં પોકાર કરતો. ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યા જનક વચન રે. ત્યારે રાવણના મુખેથી પોકાર કરે, સહી પીડા થાય એ વખતે આખી સભા સાંભળે એમ જનકરાય આ વચન બોલ્યા હતા. રાવણનું મિથ્યા અભિમાન. હવે આપણે દેખીશું શબ્દની સમજૂતી. વિદેહ જનક રાજાનું નામ, ત્રંબક શિવજીનું ધનુષનું નામ, ચાપ પણછ, અષ્ટાસ્ય ખડખડાટ હાસ્ય, કંદુક રમવાનો ઘડો, બંદીવાન કેદી, ભૂષણ ઘરેણું, અભિરામ મોહક, સંકટ હરણ દુઃખ હરનાર, નિસ્તેજ ઝંખવાણું, પરિતાપ સંતાપ, અધર નીચલો હોઠ, જોધ જોધા, પ્રસ્વેદ પરસેવો, પ્રહાર ઘા, કચ્ચર થવો કચડાવું, પૂરભંગ નગરનો નાશ, ચંપાવું દુઃખથી દાઝવું, નિશ્ચર રાક્ષસ, વસ્ત્રાભૂષણો ઘરેણા કપડાં, બ્રહ્માંડ ચાક ચડાવવું, સમસ્ત વિશ્વને ગોળ ફેરવું, નિરાધાર નક્કી, વિકટ દ્રષ્ટિ તીક્ષ્ણ દ્રષ્ટિ, ગૌરવ ભારેખમ, વીસ વીસ સ્વયંવર કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારોહ, તત્કાળ તે જ વખતે, રક્તલોચન લાલ આંખ, મેરુ પર્વતનું નામ, કરશું હાથ વડેની શિવચાપ, શિવનું ધનુષ ત્રંબક. હવે ભાષા સજ્જતામાં વાર્તા લેખન. વાર્તા તો સૌ વિદ્યાર્થીઓને વાંચવી ગમે, વાર્તામાં રસ પણ મળે, પણ ઘણી વાર્તા કેવી હોય છે? રસ જમાવે એવી. લખવાનું ઘણાને ફાવતું નથી. વાર્તા લખવાનો મહાવરો જરૂરી છે અને વાર્તા લખવા માટે તમને જે જરૂરી મુદ્દા છે એ હું તમને અહીં ધ્યાનમાં રાખવા જેવી બાબત હું વાંચું છું કે આપેલા મુદ્દાઓ માત્ર જોડવાના નથી. દરેક મુદ્દાને કલ્પના મદદથી વિસ્તાર કરવો જોઈએ. વિસ્તારમાં શક્ય હોય તો પ્રસંગ, સ્થળ, સમયનું વર્ણન કરવું જોઈએ અને પ્રસંગ એકબીજા સાથે સાંકળાવા હોય તેવા હોવા જોઈએ. જરૂરી હોય ત્યાં સંવાદ લખવા જોઈએ. ટૂંકા સ્વાભાવિક હોવા જોઈએ. પ્રસંગો, વ્યક્તિ, સંવાદોનું વર્ણન પ્રમાણમાં જળવાવું જોઈએ. અતિ લાંબુ વર્ણન ન કરવું જોઈએ. વાક્યનો મૂર્ત વિચાર, પ્રસંગ, સંવાદ ફકરા પાડવા જોઈએ. વાર્તાનો અંત વાર્તાનો હેતુ સ્પષ્ટ કરે બંધ બેસતો હોવો જોઈએ. વાર્તાને યોગ્ય શીર્ષક આપવું. શિક્ષક વાર્તાના હેતુ ઉપરથી ધ્યાન ખેંચે તેવી મુખ્ય બાબત ઉપરથી આપવું જોઈએ અને શીર્ષક ટૂંકું હોવું જોઈએ. તો આપણે આ કાવ્ય હતું, પણ એની સમજ જ લીધી લાંબુ હોવાથી દરેક વિદ્યાર્થી આની સમજૂતી સારા અક્ષરે લખશે. અને હવે પછી આગલા વિડીયોની અંદર અભ્યાસ પાઠની સમજ અને સ્વાધ્યાયની સમજ લઈશું. અસ્તુ.